રક્ષાબંધનના પાવન પર્વ નિમિત્તે આપ સર્વેને આ પ્રેમના પર્વની અનંત કોટી શુભકામનાઓ. ભાઈ અને બહેનના પવિત્ર પ્રેમના પ્રતીક રૂપે રક્ષાબંધન, જેને નાળિયેરી પૂર્ણિમા પણ કહીએ છીએ, શ્રાવણી પૂર્ણિમા પણ કહીએ છીએ અને જેને જનોઈ બદલવાની પૂર્ણિમા પણ કહેવામાં આવે છે, આવા પાવન પવિત્ર પર્વ જે સૌથી પવિત્ર અને પ્રેમનો માર્ગ આપણને સૂચિત કરે છે. એમ તો આપણે બધા જાણીએ છીએ કે ભાઈ અને બહેનના વચ્ચેના પ્રેમનો આ તહેવાર છે, પણ હકીકતમાં પ્રેમ કોઈ ભાઈ બહેનના સંબંધનો જ નહીં, પણ પ્રેમ તો માનવ માનવ પ્રત્યે અને ખાસ કરીને એક શિષ્યનો પોતાના ગુરુ પ્રત્યે જે પ્રેમ હોય છે એ સૌથી નિર્મળ અને નિસ્વાર્થ હોય છે. બીજા દરેક પ્રેમમાં, દરેક સંબંધોમાં કોઈક ને કોઈક સ્વાર્થ, કોઈક ને કોઈક ઈરાદો છુપાયેલો હોય છે, પણ ગુરુ અને શિષ્ય બંનેના વચ્ચેનો જે સંબંધ છે અને એ જે પ્રેમ છે એમાં કોઈ પણ જાતના સ્વાર્થને સ્થાન નથી હોતું. રાખડી જે ત્રણ દોરાઓથી બનાવવામાં આવે છે, હકીકતમાં પ્રાચીન સમયમાં ઘરે ઘરે બ્રાહ્મણ જે હતા એ આપણને નાડાછડી બાંધતા અને નાડાછડીમાં ત્રણ કલર હોય છે, લાલ, સફેદ અને પીળો. લાલ જે પ્રેમનું પ્રતીક છે, સફેદ જે પવિત્રતાનું પ્રતીક છે અને પીળું જે મૈત્રીનું પ્રતીક છે. આ ત્રણેય દોરા કે જ્યાં સત, રજ અને તમ, આ ત્રણેય ગુણોની અંતર્ગત આપણા ઋષિઓએ એને દરેકના કાંડામાં બાંધીને એક માર્ગદર્શન આપ્યું કે જીવ જ્યારે સતોગુણ, તમોગુણ અને રજોગુણથી ઉપર ઉઠીને એ બ્રહ્મ દ્વિજ દ્વારા પોતાના જીવનને બાંધી દે છે, તો પછી એ ત્રણેય ગુણ એને સતાવતા નથી. આ ત્રણ દોરા કેવળ રંગ જ નહીં, પરંતુ એની સાથે સાથે આપણને ત્રિગુણાત્મક માયાથી મુક્ત કરાવે છે. આપણને સમજાવે છે કે જીવન તો ત્રિગુણાત્મક છે, અને દરેક રીતે સમયે સમયે ગુણ, ભલે એ સતો ગુણ હોય કે રજો ગુણ હોય કે તમો ગુણ, આપણા જીવનમાં અનેક એવી પરિસ્થિતિઓ ઊભી કરે છે કે જેના કારણે જીવ સત્યથી એ અપવર્ગના રસ્તે જતા પાછો હટી જતો હોય છે. પણ એમાં જો આને આપણે પહેલેથી જ બાંધી દીધા હશે તો આપણને આ ગુણો આપણા અપવર્ગના રસ્તે ક્યારેય બાધક નહીં બને. રાખડી કેવળ એક સૂત્ર નથી, કેવળ એક બહેન ભાઈને બાંધે એવું નથી, પણ આપણા ઇતિહાસ પુરાણોમાં આપણે ઘણી એવી કથાઓ સાંભળીએ છીએ જેમાં સ્વયં દેવરાજ ઇન્દ્ર જ્યારે દાનવો દ્વારા પરાસ્ત થઈ ગયા અને ફરી એ પરમપિતા બ્રહ્મા અને ભગવાન શિવ શંકર અને શ્રી હરિ નારાયણ પાસે મુક્તિના ઉપાયને પૂછવા જઈ રહ્યા હતા, તો એ સમયે દેવરાજ ઇન્દ્રના ધર્મપત્ની શચી એમને એમના કાંડામાં એક સૂત્ર બાંધે છે અને એમને વિજય તિલક કરે છે કે તમે જે કાર્ય માટે જઈ રહ્યા છો એમાં તમને સફળતા પ્રાપ્ત થાય. તો એ પણ એક રાખડી રૂપે, એક સૂત્ર રૂપે જ હતું. કુંતી માતા અને અભિમન્યુની આપણે વાત સાંભળીએ છીએ કે માતા કુંતીએ અભિમન્યુને રાખડી બાંધી હતી. રાણી કર્ણાવતી જ્યારે અનેક મુગલોથી ઘેરાઈ ગયા, પોતાના રાજ્યને એમણે જોયું કે હવે સુરક્ષિત નથી, તો એ સમયે હુમાયુને, કે જેમને એમણે પોતાના ધર્મના ભાઈ બનાવ્યા હતા, તો હુમાયુ માટે રાખડી મોકલે છે. અને કહેવાય છે કે જેવી જ રાણી કર્ણાવતીની રાખડી હુમાયુને મળી, એ સૂત્ર મળ્યું, તો હુમાયુ ત્યાંથી નીકળી જાય છે રાણી કર્ણાવતીની રક્ષા માટે. એવા તો અનેકો ઉદાહરણ આપણા ધર્મ ગ્રંથોમાં આપણને જોવા મળે છે. સ્વયં માતા લક્ષ્મીજી એમણે રાજા બલિને રક્ષાસૂત્ર બાંધ્યું હતું. શા માટે? તો સ્ટોરીમાં આવે છે કે રાજા બલિ જ્યારે સોમો યજ્ઞ કરી રહ્યા હતા જેની મનસા એ હતી કે આ સો યજ્ઞ મારા પૂર્ણ થાય તો હું સ્વર્ગનો અધિપતિ, સ્વર્ગનો રાજા બની જઈશ. જ્યારે સોમો યજ્ઞ ચાલી રહ્યો હતો, દેવતા લોકો વ્યાકુળ થઈ ગયા કે આ યજ્ઞ પૂર્ણ ન થવો જોઈએ અને દેવતાઓને દાનવોએ એમના સ્થાનથી, સ્વર્ગથી નિષ્કાસિત કરી દીધા હતા. ત્યારે બધા જ દેવતાઓ પોતાની માતા અદિતિ પાસે જાય છે અને માતા અદિતિ પોતાના પુત્રોને આ રીતે રાજ્યવિહીન અને જંગલ જંગલમાં, ગુફા ગુફાઓમાં સંતાઈને ભટકતા જોઈને શ્રી હરિ નારાયણને પ્રાર્થના કરે છે. કહેવાય છે કે માતા અદિતિએ અખંડ તપ કર્યું અને તપસ્યાના પ્રભાવથી શ્રી હરિ નારાયણ એમની સામે પ્રગટ થાય છે, પૂછે છે, વરદાન માંગો. માં અદિતિ કહેવા લાગ્યા કે પ્રભુ, મારા પુત્રોના દુઃખ મારાથી જોઈ નથી શકાતા અને એના માટે તમે જો મારે ત્યાં પુત્ર રૂપે અવતરો અને મારા બીજા જે પુત્ર છે એને દુઃખમાંથી મુક્તિનો કોઈ માર્ગ બતાવો. ભગવાન એમને તથાસ્તુ કહે છે અને કહેવાય છે કે માતા અદિતિ અને કશ્યપ ઋષિ દ્વારા વામન ભગવાનનો જન્મ થાય છે. વામન રૂપે પરમાત્મા બલિ રાજાના યજ્ઞમાં પહોંચી જાય છે અને એ કહાની આપણે બધા જાણીએ છીએ કે ભગવાને ત્રણ ડગલા પૃથ્વી માંગી. બલિ રાજાના ગુરુ શુક્રાચાર્યજી, જે દાનવોના ગુરુ હતા, ઘણું રોકે છે કે આ જરૂર વિષ્ણુની માયા છે, પણ બલિ રાજા કહે છે કે મારે ત્યાં કોઈ યાચક આવે તો હું એને ખાલી હાથે જવા દઈશ નહીં, એને માટે ભલે મારે આ યજ્ઞ છોડવો પડે, આવા યજ્ઞ તો હું બીજા અનેકો કરી લઈશ, પણ યાચક કોઈના દ્વારે આવે એ એનું સૌથી મોટું સૌભાગ્ય કહેવાય. અને ત્યારે પોતે યજ્ઞમાંથી ઊભા થઈ જાય છે, ભગવાનને પૂછે છે શું જોઈએ છે? કહેવા લાગ્યા મારે ત્રણ ડગલા પૃથ્વી. બલિ રાજા એમના કદને જુએ છે, એમના નાના નાના પગને જોવે છે કે આટલા નાના એવા પગથી ત્રણ ડગલા પૃથ્વી આટલું માંગી માંગીને શું કરશે? પણ જ્યારે વચન આપી દીધું, હથેળીમાં જળ લઈને વચન લેવામાં આવ્યો અને ત્યારબાદ જ્યાં ભગવાને પહેલા પોતાનો પગ ધરતી પર મૂક્યો, ધરતીને એમણે એક પગ દ્વારા ઘેરી લીધી, બીજો પગ એમણે સોલરમાં મૂક્યો, આકાશમાં મૂક્યો અને એ રીતે આખા સોલરને બીજા પગથી ઘેરી લેવાયું.
ત્યારે બીજે ક્યાંય ત્રીજો પગ રાખવાનું સ્થાન ન હોવાને કારણે ભગવાન કહે છે કે તમે તો ત્રણ ડગલાનું વચન આપ્યું હતું, હવે આ ત્રીજો પગ હું ક્યાં મૂકું? ત્યારે બલિ રાજા પોતાનું માથું નીચે નમાવે છે, ભગવાનની આગળ માથું નમાવીને કહે છે કે આ ત્રીજો પગ તમે મારા માથા ઉપર મૂકી દો. એ જ વામન રૂપે પરમાત્મા પોતાના પગને બલિ રાજાના મસ્તક પર મૂકે છે અને સીધો એને દબાવીને નીચે પાતાળમાં લઈ જાય છે. એ જ બલિને ઈચ્છા તો હતી સ્વર્ગનું રાજ્ય મેળવવાની, પણ પરમાત્માની લીલા કંઈક અનોખી છે. કહ્યું પણ છે, મન ઈચ્છા હોતી નહીં હરી ઈચ્છા તત્કાલ, બલિ ચાહતા થા સ્વર્ગ કો ઓર પ્રભુ ભેજે પાતાલ. જોઈતું હતું સ્વર્ગ અને મોકલી દીધા પાતાળમાં. ભગવાન જ્યારે પાતાળમાં એને લઈને નીચે આવે છે, બલિ રાજાને કહે છે કે હવે આજ તારું રાજ્ય છે, અને એક મોટો મહેલ કે જેના બાર દ્વાર હતા, એટલો વિશાળ પાતાળમાં મહેલ, અને એ મહેલ બતાવીને કહ્યું કે આના તમે રાજા કહેવાશો. ત્યારે બલિ રાજા કહેવા લાગ્યા કે હવે તમે, મેં તો તમને તમારે જે જોઈતું હતું એ આપ્યું, હું કંઈક માંગવાની ઈચ્છા કરું છું. ભગવાન કહેવા લાગ્યા, કેમ કે પ્રસન્ન થઈ ગયા હતા કે એ પોતાના વચનથી ડગ્યા નહીં. ભગવાન કહે છે જે જોઈએ તે માંગ. ત્યારે બલિ રાજા કહેવા લાગ્યા કે આપવા જ ઈચ્છો છો તો આ મહેલના જે બારે બાર દ્વાર છે એમાં તમે દ્વારપાલ બનીને રહો. રાજ્ય તો હું જ ચલાવીશ પાતાળનો, પણ દ્વારપાલ તમારે બનવાનું છે. આ બારે બાર દ્વાર એના દ્વારપાલ તમે રહેશો. ભગવાન પ્રસન્ન હતા, કહેવા લાગ્યા તથાસ્તુ. એમણે સ્વયં પોતાના વિષ્ણુ રૂપનો બલિ રાજાને દર્શન કરાવ્યું અને કહેવાય છે કે ત્યારબાદ અનેકો વર્ષ ભગવાન ત્યાં બલિ રાજાને ત્યાં પાતાળમાં દ્વારપાલ તરીકે રહ્યા. આ બાજુ લક્ષ્મીજી પ્રભુની રાહ જોઈ રહ્યા હતા. કેટલા વર્ષો વીતી ગયા અને એકવાર નારદજી વૈકુંઠમાં પહોંચે છે. નારદજી બધી વાત કરે છે કે પ્રભુ તો પાતાળમાં છે, બલિ રાજાને ત્યાં એમના દ્વારની, એમના મહેલની રક્ષા કરી રહ્યા છે. ત્યારે માતા લક્ષ્મી એક સાધારણ સ્ત્રીનું રૂપ લઈને પાતાળમાં આવે છે. બલિ રાજાને કહેવા લાગ્યા કે મારે કોઈ ભાઈ નથી, જો તમે મારા ભાઈ બનો. બલિ રાજા બહુ દયાળુ હતા, ભલે રાક્ષસ કુળમાં જન્મ્યા હતા, એ જ કુળ કે જે પ્રહલાદનું કુળ હતું, પણ જેમ પ્રહલાદ પણ ધર્મ અને ભક્તિના માર્ગે ચાલતા હતા અને ધર્મ અને ભક્તિને માટે એમણે અનેકો કષ્ટ સહન કર્યા હતા, એ જ રીતે રાજા બલિ પણ બહુ દયાળુ હતા. કહેવા લાગ્યા, બહેન, આજથી હું તમારો ભાઈ છું, તમારે જે જોઈએ તે માંગો, તમારે જેની જરૂરત હોય એ તમે માંગી લ્યો. ત્યારે લક્ષ્મીજી એક નાનો એવો સૂત્ર, રક્ષાસૂત્ર પોતાના હાથમાં લઈને એને બલિ રાજાને બાંધે છે કે આપણા બંનેના ભાઈ બહેનનો જે સંબંધ છે એ હંમેશા જળવાઈ રહે અને એની સ્મૃતિ હંમેશા રહે, એટલા માટે હું આ સૂત્ર તમને બાંધું છું. જ્યારે સૂત્રમાં બંધાઈ ગયા તો બલિ રાજા કહેવા લાગ્યા કે હવે હું તમારો ધર્મનો ભાઈ થયો, મારે તમને કંઈક આપવું જોઈએ. લક્ષ્મીજી કહે છે કે શું આપશો? બલિ રાજા પૂછે છે તમારે શું જોઈએ છે? ત્યારે લક્ષ્મીજી કહેવા લાગ્યા કે તમારા બાર દ્વારનો ની રક્ષા કરનાર જે દ્વારપાલ છે મારે એની જરૂર છે, હું એને ઈચ્છું છું, એની યાચના કરું છું. તરત જ બલિ રાજા સમજી જાય છે કે આ કોઈ સાધારણ બહેન છે નહીં. અને ત્યારે માતા લક્ષ્મી પોતાના ઐશ્વર્ય સમાન સુંદર લક્ષ્મી રૂપે પ્રગટ થાય છે. બલિ રાજા એમને પ્રણામ કરે છે અને કહેવા લાગ્યા કે હું મૂર્ખ હતો કે તમને અને સંસારના રચયિતા, સંસારના પાલન કરતા એવા શ્રી હરિનારાયણને મેં જુદા રાખ્યા. અને દ્વારપાલ રૂપે જે પરમાત્મા હતા એમને બલિરાજા બોલાવે છે કે આજથી આ સેવાથી તમે મુક્ત છો, તમે લક્ષ્મીજીની સાથે પાછા વૈકુંઠમાં નિવાસ કરો. તો આ રીતે કહેવાય છે કે રક્ષાસૂત્ર જ્યાં લક્ષ્મી અને નારાયણને એક કરે છે, એ રક્ષાસૂત્ર જેના દ્વારા જે બાર દ્વાર હકીકતમાં આપણા દરેકના એ બાર દ્વાર, જેને પાંચ કર્મેન્દ્રિય, પાંચ જ્ઞાનેન્દ્રિય, અગિયારમું મન અને બારમી બુદ્ધિ, જો આ બારેય દ્વાર પર પરમ પ્રભુ પરમાત્મા શ્રી હરિ નારાયણ રૂપે દ્વારપાલ હોય તો એમાં ક્યારેય કોઈ પણ જાતની આસુરી વૃત્તિ પ્રવેશ કરી શકે નહીં.
હકીકતમાં આપણે એ રક્ષાબંધનને આપણા જીવનમાં ઉજવવાની જરૂર છે કે જ્યાં આ બારે દ્વાર પર સતત પરમાત્માનો પહેરો રહે, પ્રભુનો પહેરો રહે. અને જ્યાં પ્રભુનો પહેરો છે, પ્રભુ પહેરેદાર છે, તો જેવી રીતે માતા સીતા પણ કહે છે, જ્યારે હનુમાનજી જાનકીજીની ખોજ કરીને પાછા આવ્યા, રામજી પૂછે છે સીતા કુશળ તો છે? ત્યારે હનુમાનજી કહેવા લાગ્યા કે માતા સીતાને તો પહેરેદાર રૂપે તમારું ધ્યાન, તમારું નામ અને તમારું સતત સ્મરણ રહે છે, એ જ એમના પહેરેદાર છે. તુલસીદાસજી મહારાજ સુંદર વર્ણન કરે છે કે માતા સીતા સતત રામ નામનું સ્મરણ કરતા અને રામ નામને જ એમણે પહેરેદાર તરીકે રાખ્યા હતા. કહેવાનો અર્થ કે આપણે પણ જો એવા શ્રી હરિ નારાયણ સ્વરૂપ નામની શક્તિને આપણા જીવનમાં આ બારે દ્વાર પર પહેરેદાર રૂપે રાખીશું તો ક્યારે કોઈ પણ જાતની આપણા જીવનમાં પ્રતિકૂળ પરિસ્થિતિ નહીં આવે અને એને તો સુરક્ષા કહેવાય. એવી જ રક્ષાની આપણે જરૂર છે અને એ રક્ષા, એ રક્ષાનું સૂત્ર, નામરૂપી રક્ષાનું સૂત્ર કેવળ સદગુરુ જે હોય છે સમયના, એ જ શિષ્યના અંતર મંદિરના કાંડામાં બાંધે છે, એના પ્રાણોના કાંડામાં બાંધે છે. અને જ્યારે એ પ્રાણોના કાંડામાં નામરૂપી સૂત્ર બંધાઈ જાય છે સદગુરુ દ્વારા, તો પછી આ બારે જે દ્વાર છે એમાં સતત એમનો જ પહેરો, એમની જ દૃષ્ટિ રહે છે. અને એમની દૃષ્ટિ જ્યાં રહે પછી કોઈ પણ જાતનો ભક્તને, શિષ્યને કોઈ દુઃખ કે અભાવ નથી રહેતું, એ હંમેશા સુરક્ષિત રહે છે. તો આપણે પણ એવી જ રક્ષાબંધન આપણા જીવનમાં કઈ રીતે ઉજવી શકીએ એનો માર્ગ ખોજવો જોઈએ. એને માટે સમયના જ્ઞાની તત્વદર્શી સદગુરુની ખોજ કરવી જોઈએ, જે આપણને નામરૂપી રક્ષાસૂત્ર આપણા પ્રાણોની અંદર બાંધે અને જેના દ્વારા હંમેશા આપણે સુરક્ષિત રહીએ, હંમેશા આપણે ગુરુ મહારાજજીના ચરણ કમલોની છાયામાં રહીએ, તો પછી ક્યારેય આપણે દુઃખ અને કષ્ટથી ઘેરાવું નહીં પડે. તો એવી જ રક્ષાબંધન આપણે પણ આપણા જીવનમાં ઉજવીએ અને એના માટે જ હું આપ લોકોને બધાને શુભકામના આપું છું કે એવા ગુરુની ખોજ કરો. અમે તો અમારા ગુરુ મહારાજજી સદગુરુદેવ શ્રી satpal ji maharaj દ્વારા એ નામનું સૂત્ર અમારા જીવનમાં જાણ્યું છે. તમે પણ એને જાણવા માંગો તો જરૂરથી કોશિશ કરો, જ્ઞાનને જાણી આ મનુષ્ય જીવનને સફળ અને સાર્થક બનાવો. બોલી શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.